મિત્રો, પાટણના આ ગામમાં ઇજિપ્ત દેશનો કરોડો રૂપિયાનો ખજાનો દટાયેલો છે. આ દેશ પાકિસ્તાનનો પડોશી દેશ છે. તો ઇજિપ્તથી આ ખજાનો અહીં કઈ રીતે આવ્યો અને એના હાલના વારસદાર જે ઠાકોર પરિવાર છે, તો એમને ખુદ આપણે મળીએ અને એમને સંપૂર્ણ આ ઇતિહાસ વિશે પૂછીએ. તો વિડીયોમાં બન્યા રહો. નમસ્કાર મિત્રો, આજે આપણે એવી જગ્યા ઉપર આવી પહોંચ્યા છીએ જ્યાં 400 વર્ષથી વધારે જૂનો ખજાનો દટાયેલો છે. અને આ ખજાનો કોઈ ભારતનો નહીં, ગુજરાતનો નહીં, પણ જે ઇજિપ્ત દેશ છે, જો તમે જાણતા હો તો પાકિસ્તાનના પેલા સાઈડ આવેલો દેશ છે, એ દેશનો ખજાનો આ જગ્યા ઉપર દટાયેલો છે. અને જે એમની રક્ષા કરતા હતા જે વડવાઓ, એમના વારસદાર અહીંયા તમે જોઈ શકો છો એ હાજર છે. આપણે એમને પૂછીશું અને સંપૂર્ણ માહિતી લઈશું. એટલે વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્ર મંડળને શેર કરજો. તો ચાલો આપણે એમને પૂછીએ. તો આપનું નામ શું છે?
સોવનજી.
હા, તો આપણે જે આ ખજાનો અહીંયા દટાયેલો છે, જે તમારા તમારા વડવા પાસેથી જે સબૂત છે એ પ્રમાણે, તો એનો શું ઇતિહાસ છે અને કઈ રીતે તમને ખબર પડી એ સંપૂર્ણ ઇતિહાસ આપણે આ દર્શક મિત્રોને જણાવો.
આજથી 400 વર્ષ પહેલાં સાહેબ, અહીંયા આગળ મોંગલનું રાજ હતું. એ ટાઈમે એ દરમિયાન અહીંથી કોઈ નગર શેઠ અમારા વડવાઓને ઇન્ડોનેશિયા લઈ ગયેલા એમની પોતાની સુરક્ષા માટે. અને અમારા વડવાઓ ઇન્ડોનેશિયા ગયેલા. ઇન્ડોનેશિયા જ્યાં પછી અમારા વડવાને કંઈક રાજા, ઇજિપ્તના રાજા તો આગળ ચોકિયાત તરીકે લઈ ગયેલા, રખેવાળ તરીકે લઈ ગયેલા. અને તો આગળ એમને અમારા વડવાઓને ખજાનાની ચોકી હુંપેલી, એમની રાજની ચોકી કરતા હતા. અમુક પેઢીયાના અંતે પછી એ રાજા ઉપર પડોશી રાજાએ હુમલો કર્યો, એટલે અમારા ગંઢિયાને રાજાએ બોલાવી અને કીધું કે આ ખજાનો છે, એનું તમે રક્ષણ કરો. આ ખજાનો લઈ અને તમે તમારા દેશમાં ભારતમાં જતા રહો. ભારતની અંદર બનાસકાંઠામાં એમને જે બતાવ્યું હતું જગ્યા, એ ઉપર અમારા ગંઢિયા આવ્યા બનાસકાંઠામાં અને તો રહ્યા ખજાનો લઈને. અને બનાસકાંઠાની અંદર એ ટાઈમે કંઈક અસામાજિક તત્વોને ખબર પડી કે આ લોકો પણ કંઈક છે, એટલે એમને અમારા પૂર્વજો પર હુમલો કર્યો. પાંચ સાત અમારા ગંઢિયાને અહીંયા આગળ મારી નાખ્યા. એટલે એ ખજાનાની સુરક્ષા માટે કરીને અમારા ગંઢિયા રાતોરાત ત્યાંથી નીકળી ગયા. અને અહીંયા આગળ જે જગ્યા પર છે એમ જૂનું બાદીપુર હતું, અહીંયા અમારા ગંઢિયા અહીંયા રહ્યા, ખાસા ટાઈમ રહ્યા. પછી અહીંયા આગળ અંગ્રેજ સરકારને પણ અત્યારે અંગ્રેજ સરકારને શક પડ્યો કે આ લોકો પણ કંઈક છે, એટલે અંગ્રેજ સરકારે અમારા ગંઢિયા ઉપર ટોચન કર્યું આ ખજાનો મનાવવા માટે, પણ અમારા ગંઢિયા મોન્યા નહીં. એટલે અમારા ગંઢિયા ઉપર પછી એ લોકોને જુલમ કર્યો અને અંગ્રેજ સરકારે અમારા ગંઢિયાને, અમારા જે પૂર્વજ હતા હરખાજી ઠાકોર, એમના ઉપર બહુ ટોચન કર્યું, પણ મોન્યા નહીં. એટલે આ જગ્યા પર આ જે પાળીઓ રહ્યો એ ટાઈમનો છે. અમારા ગંઢિયાના હરખાજી ઠાકોરને ત્યાં આગળ ફોસી આપેલી એ જગ્યા ઉપર, પણ અમારા ગંઢિયા મોન્યા નહીં.
મિત્રો, ખજાના માટે અને પોતાના સ્વાભિમાન ખાતર જેમણે અંગ્રેજો સામે નમતું ન જોખ્યું એવા હરખાજી ઠાકોરના પાળિયા વિશે આપણે માહિતી લઈએ. બન્યા રહો.
તો મિત્રો, આપણે ખજાનાની વાત કરીએ એ પ્રમાણે એક અહીંયા પાળીઓ છે. હવે પાળિયા વિશે આપણે સંપૂર્ણ જાણીશું કે કોનો પાળિયો છે અને કઈ રીતે એમને શહાદત હોરી છે, એ આપણે એમના વારસદાર છે એમને પૂછીએ. તો આપણે પાળિયા વિશે થોડુંક જણાવશો?
પાળીઓ હરખાજી ઠાકોર, અમારો માયા પરિવારના મોભી. અમે ઠાકોરોમાં અમારી કાસ્ટ માયા કહેવાય. ખજાનો હાચવતો હતો, માયા હાચવતો હતો, એટલે અમારી કાસ્ટ ઠાકોરોમાં અમારી માયા ઠાકોર જ્ઞાતિ અમારે કહેવાય માયા તરીકે.
હા હા
અહીંયા પહેલું એક ગોમ હતું, એનું નામ બાજીપુર હતું. અને પછી 150 વર્ષ પહેલાં, 150 એક વર્ષ પહેલાં નદીનું અહીંથી પૂર આવ્યું.
હા, આ નદી અહીંયા, આ સામે અહીંયા નદી છે આરી.
બાજુમાં સરસ્વતી, હા, બાજુમાં સરસ્વતી નદી છે. અહીં બહુ પૂર આવ્યું એટલે આ ગોમ તણાઈ ગયું. આ ગોમમાંથી પછી ત્રણ ગોમ થયા, ભેમોસણ, ભદ્રાડું અને બાદીપુર, ત્રણ ગોમ થયા. આજે અમારા ઓલા પોલા કોઈનું હગું થાય નહીં આ ત્રણ ગોમોમાં. અને અહીંથી લગભગ 20 ફૂટ નદી આ જમીન નેચી છે, ઓરિજિનલ જમીન જે તે ટાઈમે પાળી આ ફોસી આપેલી ને અમારા ડોહાને હરખાજીને, એ ટાઈમે ઓનથી 20 ફૂટ જમીન નેચી હતી.
હા હા,
હા, પૂરણ થઈ ગયું.
નીચેથી એટલે મૂળ 20 ફૂટનું પૂરણ થઈ ગયું.
અને પછી અમે અહીંથી અમારું ગામ ભેમોણ, અમારા ગામનું નામ નવું પડ્યું, ભેમોસણ પડ્યું.
હા,
એટલે હાલ અમે ભેમોસણમાં રહીએ છીએ.
બીજી વસ્તુ કે આ જે આપણે ફાંસી આપતા આવી અંગ્રેજો દ્વારા, એમનું નામ શું હતું આપણે?
હરખાજી Thakor, હરખાજી Thakor અમારા માયા પરિવારના મોભી હરખાજી ઠાકોર.
હરખાજી Thakor. અને સરકારમાં તમે આના વિશે જાણ કરી ખરી?
હા, ઓના વિશે અમે કલેક્ટરમાં 2 વખત પરમિશન માગેલી અને કલેક્ટરે પરમિશન એક વખત તો આપવાનું નક્કી કર્યું અને પછી વળી વાત ઉલડી પાછી. એટલે પછી એ લોકો અસામાજિક તત્વો રાતે આવીને ખોદવા માંડ્યા. અમે 2-3 કલેક્ટરને રજૂઆત કરી કે સાહેબ, આ લોકો અસામાજિક તત્વો ખોદે છે ને પછી તમે અમન બદનામ કરશો, લોકો અમન બદનામ આ લોકોને કાઢ્યું છે એમ. એટલે અત્યારે અઠવાડિયામાં એકાદ બે વખત પોલીસ અહીંયા આગળ ઓટો મારે છે ઓની રાતની સુરક્ષા માટે, પણ પરમેનન્ટ સુરક્ષા નથી. અને સરકાર અમને ખોદવાની પરમિશન આપતી નહીં. જો સરકાર ખોદવાની અમને પરમિશન આલે યા તો સરકાર ખુદ ખોદે તો અમને અમારા ભાગનો હિસ્સો આલે, સરકાર સરકારના ભાગનો હિસ્સો આલે, એવું અમે સરકારને હાથ જોડીને અમારી નમ્ર વિનંતી છે.
અને મેં ઇન્ટરવ્યૂમાં સાંભળ્યું તમે કઈ ચાર ભાગની કઈ વાત કરતા કે એ કંઈક સમજો.
હા, એટલે આ ખજાનો કદાચ માનો કે નીકળે ને તો અમારા જે અહીંયા પહેલાં જે અમારા પૂર્વજન હંગા જે બીજા રહેતા હતા, ભાઈ દલિત વર્ગ હતો, વાલ્મીકી વર્ગ હતો, પછી દેહી સમાજ હતો, ઠાકોર સમાજ હતો, રાવણ સમાજ હતો, મહારાજ ગોસ્વામી સમાજ હતો. એ સમાજ જે ખરો ને એમને ત્રીજો ભાગ, એક ચોથો ભાગ એમને આલવાનો, પહેલો ભાગ અમારા માયા સમાજનો, બીજો ભાગ અમારા માયાને બાદ કરી બીજા માયા છે ને બધું કુટુંબ એમને આલવાનો, ત્રીજો ભાગ આ લોકોને આલવાનો અને બાકીનો ભાગ એક ટ્રસ્ટ બનાવવાનો, ચોથા ભાગનું એક ટ્રસ્ટ બનાવવાનું એનું.
હા, ટ્રસ્ટ બનાવવાનું.
અને ટ્રસ્ટ બનાવીને ગરીબ ગરબાને જે સહાય માટે જે કરવું હોય તે ટ્રસ્ટ કરે એમ.
અને આપણી આ જે જગ્યા છે હાલ, જે આ ઇજિપ્તનો ખજાનો દટાયેલો છે, એ જગ્યા હાલ ક્યાં આવે, કયા જિલ્લામાં ને કઈ જગ્યાએ આવેલી છે?
આ જગ્યા ગુજરાતમાં પાટણ જિલ્લો, પાટણ તાલુકો અને ભેમોસણ ગોમ.
પાટણથી અંદાજે કેટલા કિલોમીટર?
પાટણથી અંદાજે 15 કિલોમીટર આથમણી બાજુ.
મિત્રો, આપણે જે મંદિર છે, મંદિરના અંદરના ભાગમાં આપણે આવી પહોંચ્યા છીએ અને આપણે અહીંયા નટુજી ઠાકોર હાજર છે, પોતે એક વારસદાર છે જે અહીંયા ખજાનો દટાયેલો છે એમના. તો આપણે એમને પૂછીશું મંદિર વિશે કે એમનું બાંધકામ ક્યારનું છે અને કેટલું જૂનું છે.
વર્ષો પહેલાં સરસ્વતી નદીની પૂરની આપણે જેમ આગળ સાંભળ્યું એ રીતે આવાથી આ ગામ દટાઈ જવાથી આ મંદિર પણ દટાઈ ગયેલું હતું. જે આજથી લગભગ 101 વર્ષ પહેલાં જે આપ જોઈ રહ્યા છો એ આ મંદિરના જે કહેવાય બારહટ કહેવાય છે ત્યાં સુધીનું મંદિરની જે જમીનમાં દટાયેલું મળી આવ્યું હતું. અને આજે આ શિવલિંગ જોઈ રહ્યા છો તે વર્ષો જૂનું છે. જે કહેવાય છે કે જૂના બાદીપુર જ્યારે આ દટાયું પહેલાં અહીંયા મંદિર હતું જ ને, એ મંદિરની સ્થાપના આ શિવલિંગ દ્વારા કરવામાં આવેલી હતી.
એટલે મિત્રો, તમે નટુજી ઠાકોર આપણને કીધું એ પ્રમાણે તમે જે આ શિવલિંગ જોઈ રહ્યા છો ને, એ આજથી 400 વર્ષ પહેલાં જે એમના જે વડવાઓ હતા ને, ત્યારે એમણે મંદિરની સ્થાપના કરી, એ જ શિવલિંગ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. અને આર્યું આ બાંધકામ, આર્યું આપણે બાંધકામ, આર્યું જૂનું બાંધકામ છે અંદરનું બધું, અને આ બહારનું આ બધું
એ 101 વર્ષ પહેલા જમીનમાંથી જ્યારે મળી આવી પછીનું આ જે ઉપરનું અને આગળનું બાંધકામ કરવામાં આવ્યું.
એ નવું કર્યું.
હા, નવું કરવામાં.
તો મિત્રો, આ તો જે ઇજિપ્તનો ખજાનો દટાયેલો છે એનો ઇતિહાસ. તો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને તમારે અહીંયા મુલાકાત માટે આવવું તો આવી શકો છો, જે પ્રમાણે એડ્રેસ તમને બતાવ્યું પ્રમાણે. તો આ વિડીયોમાં આટલું જ અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. બાય.